નખત્રાણાના ફુલાઈ ગામે સરકારી જમીન પર તળાવ તોડીને ગેરકાયદેસર ખનીજ ઉત્ખનન કરીને કંપની માટે યાર્ડ બનાવવાની પેરવીથી ખળભળાટ. હા, નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. પ્રમુખ શ્રી જાયન્ટ્સ ગ્રુપ નખત્રાણાના નવભા સવાઈસિંહ સોઢાએ મામલતદાર નખત્રાણાને એક પત્ર પાઠવી આવેદનપત્ર પાઠવ્યું છે કે એનટીપીસી કંપની મો- અ, મોજે ફુલાઈ ટાવર્સ નંબર સાઠ પૈકી છારી ગામ પાસે ગેરકાયદેસર રાજાશાહીનો તળાવ તોડી પાડી બાજુમાં ડુંગરમાં ખનીજ ખનન કરી તેમાં સ્ટોર ઊભો કરી અને આ ખનીજ ગેરકાયદેસર રીતે કંપનીને મટીરિયલ્સનો સામાન સંગ્રહ માટે યાર્ડ બનાવવામાં આવ્યું છે, જે બ- બિલકુલ ગેરવ્યાજબી છે. તાત્કાલિક અસરથી આ ગેરવ્યાજબી પ્રવૃત્તિને રોકવામાં આવે અને જે ખનીજ માફિયાઓ છે તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવા તેવી માગણી કરવામાં આવી છે. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રાજાશાહી વખતનું તળાવ તોડી પાડવું એ પણ ગેરકાયદે ગેરવ્યાજબી છે. સાથોસાથ ડુંગર પાસે જે ખનીજનું ખનન કરી અને સ્ટોર ઊભો કરવો એ સંપૂર્ણ વસ્તુ ગેરકાયદેસર છે. તાત્કાલિક અસરથી આ ટાવર્સ પૈકીની જમીન પર ગેરકાયદે પ્રવૃત્તિ અટકાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.